નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 3/8/2024 અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે 14 જિલ્લામાં વરસાદનું આજે મોટું એલર્ટ છે અને તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીવાળી સિસ્ટમ. મિત્રો, Vavazodu છે, લો પ્રેશર એરિયા છે. મિત્રો, તે ગુજરાત તરફ મિત્રો આવવાને કારણે ગુજરાતના આજે મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મોટી આગાહી છે. આજના વિડીયોમાં જોશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, ક્યાં ક્યાં ભારે વરસાદ પડી શકે છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું તેમજ લાઈવ વિડીયો પણ જોશું, જેથી આ વિડીયોમાં તમને તમામ માહિતી મળી રહે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને જોડાયેલા રહીશું. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો આપણે જોઈએ કે અમારું ફેસબુકમાં એક ફેસબુક પેજ પણ છે, ઓનલી ગુજરાત Varsad na samachar, એને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે 2/8નો વરસાદ, તો છોટાઉદેપુરની અંદર સૌથી વધુ 2.25 ઇંચ સુધીનો વરસાદ છે. છોટાઉદેપુરના બોડેલીની અંદર પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 2 ઇંચ વરસાદ. આ સિવાય વલસાડના કપરાડાની અંદર પણ 2 ઇંચ, છોટાઉદેપુરના સંખેડાની અંદર જોવા જઈએ તો 1.5 ઇંચ. આમ જોવા જઈએ તો 1 ઇંચ સરેરાશ વરસાદ છે. અહીંયા તમે જોઈ શકો 10 જેવા તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, જ્યારે ખાસ કરીને બીજા 10 તાલુકા એવા છે જેમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં જુનાગઢ જિલ્લાના પણ મિત્રો ખાસ કરીને તાલુકાનો સમાવેશ થાય છે. એટલે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આજની જો આગાહી જોવામાં આવે તો મધ્ય ભારત ઉપર રેડ એલર્ટ છે, એટલે કે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સાથે ગુજરાતની અંદર તેજ પવન સાથે મિત્રો આજે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે એ સંપૂર્ણ ગુજરાતમાં જોવા મળી શકે છે તેવું ભારતીય હવામાન વિભાગ જણાવી રહ્યું છે. આ સિવાય તમે 4 તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જેની અંદર પણ મિત્રો ગુજરાત સહિત મધ્ય ભારતની અંદર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ 5 તારીખનો, તો અહીં સ્પષ્ટ મેપ છે. ખાસ કરીને દરિયા કિનારે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા રહેશે, જ્યારે ઉત્તર મધ્ય ગુજરાતમાં ગ્રીન એલર્ટ. અને 6 તારીખે તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ, ભારે વરસાદની આગાહી નથી. એટલે કે અહીંયાથી મિત્રો હવે વરસાદ છે એ મિત્રો વિરામ લેશે, એટલે કે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હતી તે મિત્રો અહીંયા પૂરી થાય છે 5 તારીખ સુધી. અને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો બ્લુ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદની આગાહી છે. તેમજ મિત્રો એલર્ટની વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે અથવા અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાપુર આટલા વિસ્તારોની અંદર પીળો કલરનો મેપ છે. તો આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો વરસાદની આગાહી છે. આ સિવાય 4 તારીખનો મેપ જોઈએ તો પણ હજુ મિત્રો 4 તારીખે આ સિસ્ટમની અસર રહેતા ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ઝાપટા. 5 તારીખથી આ સિસ્ટમ નબળી પડી જાય, જેથી 5 અને 6 તારીખે વહેલી સવારે મિત્રો ખાસ કરીને ઝાપટા જોવા મળી જશે, ભારે વરસાદની શક્યતા નથી. અને 7 તારીખથી તો તમે જોઈ શકો છો એકદમ મિત્રો ઓછી વરસાદની શક્યતા થઈ જશે. તો અહીં તમે લાઈવ ડેટા જોઈ શકો છો. આજે મિત્રો એક સિસ્ટમ ગુજરાત અને રાજસ્થાન ઉપર હશે, ત્યારે બીજી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની ચૂકી છે. પરંતુ જોવા જઈએ તો હવે જે વરસાદની પેટર્ન છે, બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર એરિયા બની રહી હશે એની પેટર્ન મિત્રો ચેન્જ થઈ ગઈ છે અને આ પેટર્ન મોટે ભાગે મિત્રો દિલ્હી તરફ, રાજસ્થાન તરફ, ઉત્તર રાજસ્થાન, પંજાબ તરફ મિત્રો ફંટાઈ રહી છે. તેને હિસાબે જ મિત્રો ભારતીય હવામાન વિભાગે ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી કરી છે. 3 તારીખની વાત કરીએ તો ખાસ કરીને જે સિસ્ટમ છે મિત્રો ગુજરાત ઉપર હોવાને કારણે, આ સિસ્ટમને કારણે જે પૂર્વના જે રાજસ્થાનની બોર્ડરને અડીને રાજ્યો છે, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને, ખાસ કરીને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો બીજી સિસ્ટમ પણ મિત્રો આવી રહી છે, તો તેની અસર પણ 4 તારીખે રહેશે, તેમજ 5 તારીખે પણ તેની અસર મિત્રો જોવા મળી શકે છે. પરંતુ આ સિસ્ટમ છે એ વધારે પ્રમાણમાં મિત્રો જોવા જઈએ તો ઉત્તર રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ રહી છે, તો તેની હિસાબે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા ઓછી છે. 6 તારીખથી મિત્રો એકદમ વરાપ નીકળશે અને ખાસ કરીને તડકો પણ જોવા મળશે. અત્યારે જે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે તેની અંદર મિત્રો ખાસ કરીને તડકો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી, હળવી સિસ્ટમ ચાલુ રહેશે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને હળવો વરસાદ ચાલુ રહેશે. આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર સતત મિત્રો અઠવાડિયે ને અઠવાડિયે દર અઠવાડિયે એક સિસ્ટમ બની રહી છે અને આ તમામ સિસ્ટમ મિત્રો રાજસ્થાન સુધી જઈ રહી છે અને ત્યાંથી મિત્રો આગળ પાકિસ્તાન સુધી નીકળે. પરંતુ હાલ મિત્રો વરસાદની ધરી જોવા જઈએ તો મિત્રો આવી રીતે સ્થિર છે, એટલે કે બંગાળની ખાડીની અંદર જે પણ સિસ્ટમ બનશે તે મિત્રો રાજસ્થાન, દિલ્હી તરફ જશે. ગુજરાતની અંદર સિસ્ટમ બનવા માટે ખાસ કરીને એકદમ નીચલા લેવલે લો પ્રેશર થવું જોઈએ અને તે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ઉપર થઈ અને સીધું સૌરાષ્ટ્રની અંદર આવે ત્યારે ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. હાલ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા અને ખાસ કરીને હળવો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.